દર્શન કરી. આ રીતનો કંઈક છે પબ્લિક અહીંયા. હાલો હવે જાય માથે દર્શન કરવા બાપા સીતારામ. પેલા બતાય પછી આવું ના ફૂલડા ને પાંદડા છે.
હાલો દોસ્તો, તો અમે જઈએ છીએ આજ બગદાણા. બગદાણા, હા. હવે બગદાણા જઈને તમને દર્શન કરાવી બાપા સીતારામના. તો મળીએ બગદાણા.
એક ભાઈબંધની વાટે અહીંયા બેઠા છે, ક્યારના બેઠા જો. જ્યારે આવે ત્યારે હાચું. ફાઇનલી દોસ્તો અમે બગદાણા પહોંચી ગયા છે, પણ હવે અમારા સંજુભાઈને અહીંયા પહોંચ્યા ને તો લાગી ગઈ છે ભૂખ સંજયભાઈને, એટલે જો અહીંયા ભજીયા ખાવા પહોંચી ગયા છે. તો હાલો અમે ભજીયા ખાઈ લઈ પછી જઈએ દર્શન કરવા. ભજીયા ખાવા હાલો. અહીંયા આ રીતના જો ભજીયા બને છે. જો ફાઇનલી અમારા સંજયભાઈ ભજીયા ખાવા માંડ્યા છે. અહીંયા કંઈક આ રીતે સંપલ ઘર છે, અહીંયા બધા ચપલા ને એવું મૂકીને પછી દર્શન કરવા જાય અંદર. તો આ રીતે કંઈક ઠેલી છે આપે, અહીંથી આ ઠેલીમાં ચપલા ને બૂટ ને એવું નાખી દેવાનું, પછી દઈ દેવાની, પછી એક ટોકન આપશે. આ રીતે ટોકન આપ્યું છે. હાલો હવે આને ગદામ નાખી દઈ. જો અહીંયા બાપા સીતારામની અમે પહોંચ્યા ને આરતી શરૂ થઈ ગઈ છે. હાલો તો હવે અમે અંદર દર્શન કરવા જઈએ. તો દોસ્તો અહીંયા આ રીતે બધું પબ્લિક આવે છે અને જો અહીંયા સાની એની વ્યવસ્થા છે. જો અહીંયા ચા પાણી ને એવું પીવું હોય તો આ બાજુ છે. આ આપણે કાળ ભૈરવ દાદાનું મંદિર છે આ રીતનું કંઈક. અત્યારે આરતી શરૂ છે એટલે આરતીનો અવાજ આવતો છે. આ છે બાપા સીતારામનું જૂનું સ્થાન. જો અહીંયા બાપા સીતારામ છે ને અહીંયા વડલામાં બધાને દર્શન દે, એટલે બધા જો અહીંયા દર્શન કરે છે બધા. જો આમાં અહીંયા જો બધા તો હવે તમને લઈ જઈએ બાપા સીતારામની જે જૂના જમાનાની કાર હતી, જેમાં બાપા સીતારામ આટા મારતા ફરતા, હવે એના પણ દર્શન કરાવી. આ છે કાર જેમાં બાપા સીતારામ સજાવટ હોય જતા. જો આ રીતે અંદરનો લુક પણ આવો છે, એવી ને એવી જ છે હજી કાર. તો દોસ્તો, આ છે બાપા સીતારામનું મંદિર અને હવે અમે જઈએ છીએ માથે દર્શન કરવા. અહીંયા નીચે અમે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે અમારે માથે. અમારે સંજયભાઈ જો અહીંયા પગી ગયા છે, તો હવે મારે જવાનું છે. તો હાલો દર્શન કરીએ. આ રીતનો કંઈક છે પબ્લિક અહીંયા. હાલો હવે જઈએ માથે દર્શન કરવા બાપા સીતારામ. આ રીતે કંઈક ચડીએ છે એ માથે. આ રીતનું પબ્લિક છે. જો આ રીતનો અહીંયા બાપા સીતારામ અંદર માલપા જઈને તો આ રીતનો જો છે ગળદી છે આજ તો. આમ તો રોજ હોય પણ આજે છે, આજ વધારે છે એવું લાગે. અમારા સંજયભાઈ જો અહીંથી કંઈક નિહાળે છે. હું જોવો છો ભાઈ તમે, કેવો વ્યૂ છે? હે
કોતરણી.
કોતરણી, તો કે કોતરણી આ રીતની છે. જો અહીંયા માથે જો
ડિઝાઇન.
ડિઝાઇન એક નંબર છે હો.
આરસના બાણાનું બનાવેલું છે.
હા, અરે તો અહીંથી ઉતરવાનું છે અમારે. સંજયભાઈ ને કંઈક બે વેણ કહેવાય, સીધી લહેર પાટી કઈને ઉતરવાનું. હાલો તો હવે પાડીએ ને ફોટો બોટો પાડી લઈએ,
ફોટો ફોટો ના પડવા. પછી પાછા મળી.
હા એમ પછી પાછા મળીએ. સમાધિ સ્થાન જો અહીંયા લખેલું છે, સમાધિ મંદિર. આ રીતનું કંઈક છે. ગરદી છે એટલે આપણે અંદર તો નહીં જઈએ, અહીંથી બતાવી દઈએ. હવે અમે દર્શન કરી લઈએ.
હા, ગળદી છે એટલે. જો દોસ્તો, અહીંયા જો બગદાણા આવો ને તો અન્નપૂર્ણા માના પણ તમે અહીંયા દર્શન કરતા આવજો. આ રીતનું છે અહીંયા. હાલો, હવે અમે અહીંથી બગદાણામાંથી નીકળીએ છીએ. હું ને અમારા સંજયભાઈ એ ભાઈ હવે નીકળશું અહીંથી. શું કેવું, ભાગવું ને? એ બાપા સીતારામ.
તો દોસ્તો, અહીંયા એને સપ્લાયની વ્યવસ્થા છે, પણ આ પરસેવો વળી જાય હો. અંદર હું લગભગ કદી એક કલાક ઉપર વધારે તો સપ્લાયનો વારો આવ્યો, એટલે મૂકો તો ધ્યાન રાખજો ગળદીમાં.
હા સંજયભાઈ, તો હવે બગદાણામાં અમારે સંજયભાઈને કઈક ખરીદી કરવા જવું છે, તો અમે જઈએ હવે માર્કેટમાં આટો મારીએ એક.
માર્કેટમાં બધું મળી રહે તમ તારે, શાક બકાલાથી માંડીને બધું.
હા, એમ તમારે શાક બકાલું જ મળે. જો અમે બજારમાં આટો મારીએ છે ને અમારે સંજયભાઈ કંઈક આવું લીધું છે હવે, હાથી ઘોડા ને એવું છે કંઈક.
ખબર નહીં હવે
હે
જમવાનું હોય સાહેબ.
હા, ક્યારે જઈને રમવાનું છે. બાજુ છે ને ગાઈઝ, વરસાદ ફૂલે ફૂલ અંધાર્યો છે અને અહીંયા છે અમારે સંજયભાઈના એના મઠ. તો સંજયભાઈ દર્શન કરવા આવ્યા છે, એટલે હાલો તો અમે દર્શન કરવા જઈએ બે. તો ગાઈસ, આ છે અમારે સંજયભાઈના અને એના માતાજીનો મઠ. જો કંઈક આ રીતે છે. એ તે ક્યાં છે સંજયભાઈ આ મઠ? બગદાણામાં. બગદાણામાં છે ચાવણ માતાનો મઠ. અને બાજુમાં અહીંયા આપણે મેરડીમાંનો પણ મંદિર છે, તો ના પણ દર્શન કરીએ. ચલો સંજુભાઈ અમારે છે ને શ્રીફળને એવું વધારે, તો આપણે દર્શન કરી લઈએ. આ રીતે છે કંઈક. હાથે હું છું તો તને હે ઓય, એ તો વહી ગઈ. જો હાથે કોણ બગાડ્યું? આમાં પાડવાનું કેતી હંતાઈ જ ગયું તો. જો પેલા બતાય પછી આવું ના ફૂલડા ના પાંદડા છે. હાલો આવું આમ તમારે ઈ બાજુ, અમાર ઘર બાજુ. હાલો ગોરખી ગોરખી.
તમે કેવા ડાભી જ છો કે? તો આ ડાભી જ છે. કે ભાણેચ્યું છો? ભાણેચ્યું છો છે. તો ગાઈસ, અમે દર્શન કરી અને
હવે જાય છે ઘર બાજુ,
હા, હવે વાગ્યા છે ઘર બાજુ. બગદાણા દર્શન કરી આવ્યા, પછી અમારા સંજયભાઈ ના મઢે દર્શન કરી આવ્યા. હવે ઘરે જઈને મળીએ. શું કેવું તમારે સંજયભાઈ?
ઘરે જઈને મળીએ.
હા, મારે ઓલો આવે. તો અમારે સંજયભાઈ કંઈક આવા બદામ શેક લઈ દીધા છે. ઘડીકમાં તો ગ્લાસે ખાલી કરી નાખ્યો.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ ઘરે. તો ગાઈઝ, આજના બ્લોગમાં એટલું જ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.